જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. તો આજે આપણે વાત કરશું હવે ચણાની અંદર મોટાભાગના ખેડૂતને આ રીતના પોપટા લાગવાના ચાલુ થઈ ગયા છે. તો હવે આની અંદર એવું શું કાળજી રાખવી જેથી કરીને આપણે પોપટા ખાલી ના રહીએ અને આપણને ઉત્પાદન પણ સારામાં સારું મળે. તો વિડીયોમાં આગળ સુધી જોડાયેલા રહેજો. ખેડૂત મિત્રો, હવે વાત કરીએ ચણાની અંદર તો હવે મુખ્ય બે પ્રશ્ન જ આપણને જોવા મળે. એક પેલો પ્રશ્ન એ છે કે આપણે જે આ પોપટા હોય એ ખાલી રહેવાનો પ્રશ્ન વધારે જોવા મળતું હોય છે. એની અંદર બે દાણા થતા હોય, માની લ્યો આ પોપટો છે આમાં, તો બે દાણા થતા હોય તો એ સિંગલ જ દાણો થાય છે. તો આપણે એને કઈ રીતના એવું શું સ્પ્રે કરીએ જેથી કરીને ડબલ દાણો થાય? અને બીજું તો કે ઈયળનો એટેક વધારે અત્યારે જોવા મળતો હોય, તો ઈયળના એટેકમાં આપણે શું કરી શકીએ એની જ આજે આપણે વાત કરશું. અને તમે આમાં જોઈ શકો મિત્રો, હજી સુધીમાં આપણે કોઈ એવો ખાસ ઈયળનો એટેક જોવા મળતો નથી. તો આપણે કઈ દવા છાંટી એના વિશે જ પણ આપણે વાત કરવાના છીએ. હવે ખેડૂત મિત્રો, આપણે જોઈએ પોપટા જે સિંગલ દાણો થતો હોય એનું શું મુખ્ય કારણ હોય. તો એનું મુખ્ય કારણ જોવા જઈએ મિત્રો, તો એની અંદર ચણાના પાકની અંદર પોષણની કમી રહી જાય તેના લીધે સિંગલ દાણો રહેતો હોય. તો હવે અત્યારે આપણે આની અંદર મિત્રો આપણે એનપીકે ખાતર આવે જીરો બાવન ચોત્રીસ, એનો સ્પ્રે કરી દઈએ તો એની અંદર જોવા જઈએ તો નાઇટ્રોજન તો આવતું નથી, બાવન ટકા ફોસ્ફરસ હોય છે અને ચોત્રીસ ટકા પોટાશ હોય છે. તો અત્યારે ફોસ્ફરસ અને પોટાશ આપી દે મિત્રો તો દાણો જે આપણે બંધાતો હોય એની અંદર ખૂબ સારું એવું આપણને રિઝલ્ટ મળશે અને ભાગ્યે જ કોઈ સિંગલ પોપટો જોવા મળશે, બાકી વધારે મોસ્ટ ઓફલી ડબલ પોપટો જોવા મળશે, જેથી કરીને આપણે ઉત્પાદન પણ સારું એવું વધી શકે. અને હવે આપણે વાત કરીએ મિત્રો, ઈયળના એટેક હોય તો એને માટે આપણે જે કોરાજન અથવા કોરાજનમાં જે ઝેર આવે એ ટેકનિકલ આપણે બીજું કોઈ પણ લઈને અને સ્પ્રે કરીએ તો પણ આપણને શાનદાર એનું રિઝલ્ટ જોવા મળે. આની અંદર આપણે વાત કરીએ તો આપણે એક જ વખત ઈયળનો આપણે સ્પ્રે કર્યો હતો, હજી સુધીમાં કોઈ આમાં ઈયળ દેખાતી નથી. હવે આપણે આની અંદર એક ઈયળનો અને જીરો બાવન ચોત્રીસનો આગળ સ્પ્રે કરશું, આપણે એની પણ આગળ વાતચીત કરશું.